નમસ્કાર, હું છું નેન્સી અને તમે જોઈ રહ્યા છો Update Corner. આજે કે એવા શહેર વિશે વાત કરવી છે જેનો ઇતિહાસ ખૂબ મોટો છે. અમદાવાદ ગુજરાત રાજ્યનું સૌથી મોટું અને વસ્તી પ્રમાણે ભારતનું પાંચમા અને શહેરી વસ્તી પ્રમાણે સાતમા ક્રમનું શહેર. સાબરમતી નદીના કિનારે વસેલું આ શહેર અમદાવાદ જિલ્લાનું મુખ્ય મથક અને 1960થી 1971 સુધી ગુજરાત રાજ્યનું પાટનગર રહી ચૂક્યું છે. ત્યારબાદ રાજધાની ગાંધીનગર ખસેડવામાં આવી હતી અને 20મી સદીના પ્રથમ ભાગમાં શહેર ભારતની સ્વતંત્રતા ચળવળના મોખરે હતું. કામદારોના અધિકાર, નાગરિક અધિકારો અને રાજકીય સ્વતંત્રતાને પ્રોત્સાહિત કરવા માટે નાગરિક આજ્ઞાભંગની ઘણી ઝુંબેશોનું તો કેન્દ્ર હતું. મહાત્મા ગાંધીએ સાબરમતી નદીની કાંઠે ગાંધી આશ્રમની સ્થાપના કરી અને અમદાવાદને તેમની કર્મભૂમિ તરીકે પસંદ કર્યું. એક લોકપ્રિય દંતકથા અનુસાર સુલતાન અહેમદ શાહની નજર સમક્ષ એક અસાધારણ દ્રશ્ય ઉભરી આવ્યું. એક નાનું સસલું નિર્ભયતાથી એક કૂતરાનો પીછો કરી રહ્યું હતું, જે તેમને આ સ્થળનું પ્રતીક લાગ્યું અને તેને શુભ સંકેત માનીને તેમણે અહીં એક શહેર સ્થાપવાનું નક્કી કર્યું. તેમણે તેમના આધ્યાત્મિક સલાહકાર પાસેથી સલાહ માંગી અને સલાહકારે આને આ ભૂમિની વિશિષ્ટતાનો ચમત્કારિક સંકેત માન્યો અને અહીં રાજધાની બનાવવાનું સૂચન કર્યું. આમ અમદાવાદની સ્થાપના 1411માં ગુજરાતના સુલતાનની રાજધાની તરીકે કરવામાં આવી હતી, જેનું નામ સુલતાન અહમદ શાહ પરથી રાખવામાં આવ્યું હતું. અમદાવાદનું નામ પહેલા કર્ણાવતી નામથી ઓળખાતું હતું અને 1411માં મુઝફ્ફર વંશના સુલતાન અહમદ શાહે તેનું નામ બદલી નાખ્યું, જ્યારે તેમણે રાજા કર્ણદેવ પ્રથમ પાસેથી જીતી લીધું અને ગુજરાત પ્રદેશમાં અમદાવાદ સૌથી મહત્વપૂર્ણ શહેર બન્યું. શહેરે પોતાને એક બૂમિંગ ટેક્સટાઇલ ઉદ્યોગનું ઘર બનાવ્યું, જેણે the Manchester of ઇન્ડિયાનું ઉપમાન મેળવ્યું અને એકવાર ધૂળવાળા રસ્તાઓ અને ગીચ સ્થાનો ધરાવતું શહેર આજના મુખ્ય બાંધકામ અને વસ્તી વધારાનું સાક્ષી છે. શિક્ષણનું વધતું કેન્દ્ર, માહિતી ટેકનોલોજી અને વૈજ્ઞાનિક ઉદ્યોગો સાથે અમદાવાદ ગુજરાતનું અને પશ્ચિમ ભારતનું મોટા ભાગનું સાંસ્કૃતિક અને વ્યાપારી હૃદય કેન્દ્ર છે. સાલ 2000થી શહેર ગગનચુંબી ઇમારતો, શોપિંગ મોલ્સ અને મલ્ટીપ્લેક્સના નિર્માણ દ્વારા પરિવર્તન થયું છે. બીજી તરફ અમદાવાદને વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો તેના ahmedabad નામના કારણે મળ્યો હોવાની બાબત પણ તે સમયે ચર્ચાસ્પદ બની હતી. જો કે શહેરને યુનેસ્કો દ્વારા વર્ષ 2017માં વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો તેના પ્રાચીન સ્થાપત્યના આધારે અપાયો હતો. આ શહેર આશા ભીલના કારણે આશાવલ, રાજા કર્ણદેવથી કર્ણાવતી અને સુલતાન અહમદ શાહના નામથી ahmedabad તરીકે ઓળખાતું રહ્યું છે, જેમાં શહેરના જૈન સમાજના લોકો દ્વારા રાજનગર તરીકેની ઓળખાણનો પણ ઉલ્લેખ કરાયો છે. તો અમદાવાદ શહેર એક એવું શહેર છે કે જ્યાં જોવાલાયક સ્થળો પણ સૌથી વધારે છે. તો જો એમની આપણે વાત કરવામાં આવે તો સાબરમતી આશ્રમ, સાબરમતી આશ્રમ અમદાવાદ શહેરમાં સાબરમતી નદીના કિનારે આવેલું છે. અંગ્રેજો સામેના સત્યાગ્રહની છાવણી તરીકે જાણીતા આ આશ્રમની સ્થાપના ઈસવીસન 1915ના વર્ષમાં અમદાવાદ શહેરના પાલડી વિસ્તારમાં આવેલા કોચરબ આશ્રમ ખાતે મહાત્મા ગાંધીજીએ કરી હતી. ગાંધી આશ્રમ એ ગાંધીજીનું આઝાદીનું પહેલાનું રહેઠાણ હતું. અહીંથી તેમણે આઝાદીની ચળવળની શરૂઆત કરી હતી. મીઠાના સત્યાગ્રહ માટે ગાંધીજીએ ગાંધી આશ્રમથી દાંડી કૂચની શરૂઆત કરી હતી. બીજું જોઈએ તો સરદાર પટેલ સ્મારક ભવન. સરદાર પટેલ સ્મારક ભવન એક સંગ્રહાલય અને પ્રદર્શન કેન્દ્ર છે, જે ભારતીય સ્વતંત્રતા કાર્યકર અને રાષ્ટ્રીય નેતા સરદાર વલ્લભભાઈ પટેલ માટે સમર્પિત છે. તે મોતી શાહી મહેલ, શાહીબાગ, અમદાવાદ, ગુજરાતમાં સ્થિત થયેલ છે અને આ મોતી શાહી મહેલ સરદાર ઓપન ગાર્ડન દ્વારા ઘેરાયેલ છે. સરદાર ઓપન શેર એર થિયેટરમાં પ્રસંગે બગીચામાં ડોક્યુમેન્ટરી ફિલ્મો બતાવવામાં આવે છે અને ત્યાં મહેલની સામે સરદાર વલ્લભભાઈ પટેલની એક પ્રતિમા પણ છે. મોતીશાહી મહેલ અમદાવાદ શહેરમાં મુઘલ સમ્રાટ શાહજહાં દ્વારા 1618 અને 1622ની વચ્ચે બાંધવામાં આવ્યું હતું. જો બીજું જોઈએ તો કાંકરિયા તળાવ. કાંકરિયા તળાવ એ અમદાવાદ શહેરનું સૌથી મોટું તળાવ છે. કાંકરિયા તળાવ સુલતાન કુતુબુદ્દીન અહમદ શાહ બીજાએ 15મી સદીમાં બંધાવેલું, જેનું બાંધકામ 1451માં પૂર્ણ થયું હતું અને તે સમયે તે કુતુબ હોજ અથવા તો હોજે કુતુબ નામે જાણીતું હતું અને રૂપિયા 30 કરોડના ખર્ચે નવીનીકરણ કરાયેલા કાંકરિયા તળાવનો ઉદ્ઘાટન સમારંભ 2008ના ડિસેમ્બર માસની 25 તારીખે યોજવામાં આવ્યો હતો. જો આગળ વાત કરીએ તો હઠીસિંહના દેરા. હઠીસિંહના દેરા કે જે હઠીસિંહની વાડી પણ કહેવાય છે, તે ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના શહેર અમદાવાદના આવેલા જૈન દેરાસરો છે અને તેનું નિર્માણ ધનવાન જૈન નગરશેઠ હઠીસિંહ દ્વારા ઈસવીસન 1848માં કરવામાં આવ્યું હતું. Gujarat Science City. Gujarat Science City હેતપુરમાં સરખેજ ગાંધીનગર હાઈવેની પાછળ અમદાવાદમાં આવેલું એક સ્થળ છે અને 107 હેક્ટરથી પણ વધુ વિસ્તારને આવરી લેતા ગુજરાત સાયન્સ સિટીનો વિચાર કાલ્પનિક પ્રદર્શનો, વ્યવહારુ વાસ્તવિક પ્રવૃત્તિની જગ્યા અને સહેલાઈ જીવંત નિદર્શનનું સર્જન કરવાનો છે. 2021માં બીજા તબક્કાના નિર્માણમાં રૂપિયા 264 કરોડના ખર્ચે માછલીઘર, રૂપિયા 127 કરોડના ખર્ચે રોબોટિક્સ ગેલેરી અને રૂપિયા 14 કરોડના ખર્ચે નેચર પાર્કની શરૂઆત 16 જુલાઈ 2021ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરાઈ હતી. આગળ સીદી સૈયદની જાળી. સીદી સૈયદની જાળી અમદાવાદ શહેરમાં લાલ દરવાજા પાસે આવેલી સીદી સૈયદ મસ્જિદની એક દિવાલ ઉપર આવેલી પ્રખ્યાત જાળી છે. આ જાળી નકશીકામનો બેજોડ નમૂનો ગણાય છે અને મસ્જિદમાં આવી કુલ 4 જાળીઓ છે. આ જાળી સીદી સૈયદ દ્વારા ગુજરાત સલ્તનતના સુલતાન શામ ઉદ દીન મુઝફ્ફર ખાન ત્રીજાના સરદાર બિલાલ ઝાઝર ખાન માટે બનાવી હતી. તેનું બાંધકામ ઈસવીસો 1572-73માં સલ્તનતના આખરી વર્ષોમાં થયું હતું. ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટે તેને પોતાના પ્રતીકમાં સ્થાન આપ્યું છે.
ahmedabad કોર્પોરેશનના સત્તાધીશો પણ મહેમાનોને આ જાળીની પ્રતિકૃતિ ભેટમાં આપે છે. અમદાવાદની ઓળખના ચિહ્નો તરીકે સ્થાપિત થયેલી જાળીની પ્રતિકૃતિ બહારથી આવતા મુલાકાતીઓ તેમની સાથે લઈ જાય છે. આગળ જામા મસ્જિદ. જામા મસ્જિદ કે જુમા મસ્જિદ એ ગુજરાત રાજ્યના અમદાવાદ શહેરની સૌથી જૂની મસ્જિદોમાંની એક છે. તે અમદાવાદના બાદશાહ અહમદ શાહે ઈસવીસન 1424માં બનાવડાવી હતી અને આ મસ્જિદનું નિર્માણ થયું એ સમયે આ મસ્જિદ ભારતની સૌથી મોટી મસ્જિદ હતી. મસ્જિદની પૂર્વ દિશામાં અહમદ શાહ, તેમના પુત્ર અને તેમના પૌત્રની કબર આવેલી છે, જે અહમદ શાહ રોજા તરીકે ઓળખાય છે અને નજીકમાં જ તેમની પત્નીઓની કબર પણ આવેલી છે, જે રાણીના હજીરા તરીકે ઓળખાય છે. આગળ જો વાત કરું તો ઝૂલતા મિનારા. ઝૂલતા મિનારા અથવા તો મૂળ નામ સીદી બશીર મસ્જિદ પુરાતન સ્થાપત્ય છે. આ સ્થાપત્યનું નિર્માણ મોગલ શૈલીમાં કરવામાં આવેલું છે. એક મિનારા ઉપર ચડીને એને હવાલાથી બીજો મિનારો પણ થોડી ક્ષણોમાં હલે છે અને તેને હલાવવાથી બીજો મિનારો પણ હલે છે. તેથી આ મિનારાનું નામ ઝૂલતા મિનારા પડ્યું છે. ઝૂલતા મિનારા સુલતાન અહમદ શાહના ગુલામ સીદી બશીરે બાંધ્યા હતા તેવું માનવામાં આવે છે. અન્ય એક મત મુજબ સુલતાન મોહમ્મદ બેગડાના શાસન દરમિયાન માલિક સારંગ નામના એક ઉમરાવે તે બંધાવ્યા હતા. મિનારાવાળી આ મસ્જિદનું બાંધકામ 1452માં પૂર્ણ થયું હતું. આગળ જો વાત કરું તો ભદ્રનો કિલ્લો. આગળ જો વાત કરું તો ભદ્રનો કિલ્લો. ભદ્રનો કિલ્લો અમદાવાદ શહેરમાં 1411ની સાલમાં અહેમદ શાહ પહેલાએ બંધાવ્યો હતો. તેના કલાત્મક રીતે બંધાયેલા રાજવી મહેલો, મસ્જિદો અને દરવાજાઓ સાથે તેનો જીર્ણોદ્ધાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા શહેરના સાંસ્કૃતિક કેન્દ્ર તરીકે કરાઈ રહ્યો છે. gujarat વિદ્યાપીઠ. તો કે gujarat વિદ્યાપીઠ અમદાવાદના પ્રખ્યાત આશ્રમ રોડ ઉપર સ્થિત છે, જેની સ્થાપના મહાત્મા ગાંધીએ 18 ઓક્ટોબર 1920માં કરી હતી. gujarat વિદ્યાપીઠની શરૂઆત કોચરબ આશ્રમની પાછળ ડાહ્યાભાઈના બંગલામાં કરવામાં આવી હતી. જો આગળ બીજું જોઈએ તો આપણે સરખેજ રોજા. સરખેજ રોજા મકરબા ગામ અમદાવાદમાં આવેલી એક સુંદર અને પૌરાણિક મસ્જિદ અને મજાર સહિતની ઐતિહાસિક ઇમારત છે. આ સંકુલ એની વિશેષ રચનાને કારણે 20મી સદીના આર્કિટેક્ટ લે કોર્બુસિયરની રચના એથેન્સના એક્રોપોલિસની સાથે સરખાવાથી અમદાવાદનો એક્રોપોલિસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સાથે જ કાલુપુર સ્વામિનારાયણ મંદિર, ઇસ્કોન મંદિર, સ્મૃતિ મંદિર, ઘોડાસર વૈષ્ણોદેવી મંદિર, ભાગવત વિદ્યાપીઠ, વસ્ત્રાપુર તળાવ, કેમ્પ હનુમાન, ભદ્રકાળી મંદિર, શાહીબાગ સ્વામિનારાયણ મંદિર, આદિવાસી સંગ્રહાલય, કેકીલો મ્યુઝિયમ, માણેક ચોક, રાણીનો હજીરો, Sabarmati riverfront, auto world vintage car museum, Tirupati Balaji મંદિર, એસજી માર્ગ, વિક્રમ સારાભાઈ અવકાશ પ્રદર્શન, ઇસરો જેવા સ્થળો અમદાવાદ શહેરની શોભા વધારે છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અને નવા શહેરનો ઇતિહાસ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.